ભરૂચ એસઓજીને 6 જૂનના રોજ બાતમી મળી હતી, જે બાતમીના આધારે જીતાલી ગામની આલિશાન સિટીમાં રહેતા સુભાષ યાદવ અને તેનો બનેવી કુંદન રાય તેમની પત્નીઓ સાથે ગાંજાનું વેચાણ કરે છે. પોલીસે તરત જ આલિશાન સિટીમાં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન બે અલગ અલગ સ્થળેથી 2.221 કિલો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે 22,000થી વધુની કિંમતનો ગાંજો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત રોકડા રૂપિયા 27.17 લાખ અને સોના ચાંદીના ઘરેણા મળીને કુલ 54.34 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે પહેલા આરોપીઓની પત્નીઓ સુમન સુભાષ શિવચંદ યાદવ અને સંજુ દેવી કુંદન મદન રાયની ધરપકડ કરી હતી. બંને મહિલાઓના પતિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર રૂરલ પોલીસે આજે બંને આરોપીઓ સુભાષ શિવચંદ યાદવ અને કુંદન મદન રાયને પકડી પાડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.